હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. હવે સ્કૂલો ખુલવાની છે તો આપણે વિચારતા હોઈએ કે કાલે આપણા બાળકોને નાસ્તામાં શું ભરીશું. તો નાસ્તામાં ભરવા માટે અને પાંચ મિનિટમાં તૈયાર થઈ જતો ટેસ્ટી એવો નાસ્તો હું બનાવીશ અને સૂજી અને પનીરનો ઉપયોગ કરી અને નવો એવો નાસ્તો બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. આ નાસ્તો તમે સાંજે તમારા માટે ઘરે પણ બનાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી નવી નવી રેસીપી જોવા માટે બાજુમાં આપેલી ઘંટી દબાવજો, જેથી નવા નવા નોટિફિકેશન તમને મળતા રહેશે. તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. તો હવે આપણે નાસ્તો બનાવવાની શરૂઆત કરીશું. તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે અને આ રીતે એક બાઉલ ભરી મેં સૂજી લઈ લીધો છે. સૂજી તમે કોઈ પણ લઈ શકો છો. તો એક બાઉલ ભરી સૂજી આપણે એડ કરી દીધો. તો હવે એક બાઉલ ભરી આપણે અંદર મોળું મેં અહીંયા દહીં લઈ લીધું છે. તો અંદર આપણે દહીં પણ એક બાઉલ ભરીને જ લેવાનું, એ અંદર એડ કરી દઈશું. એ જ માપ પ્રમાણે મેં અહીંયા સો ગ્રામ પનીર લઈ લીધું છે ને આ રીતે ટુકડા કરી દીધા છે. તો બધું જ પનીર આપણે અંદર એડ કરી દઈશું. તમારે જે રીતે નાસ્તો બનાવવો હોય એ રીતે તમે બધાનું માપ લઈ શકો છો. અંદર બે ચમચી ભરી હું અહીંયા ચણાનો લોટ એડ કરી દઈશ અને સરસ એવો ટેસ્ટ આવે એટલા માટે બે ટુકડા આદુના અને ત્રણ લીલા મરચાં મેં અંદર એડ કરી દીધા છે. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું અને ત્રણ ચમચી ભરી થોડું પાણી આપણે અંદર એડ કરી દઈશું અને સરસ એવું એને મિક્સ કરી અને આપણે રેડી કરીશું. જેવું તીખું જોઈએ એ રીતે તમે મરચાં એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે સરસ એવું આ રીતે મેં પીસી અને રેડી કર્યું છે. તો આ રીતેની થિકનેસ રાખવી એ આપણે ખાસ ધ્યાન રાખવું, પાણી વધારે ન પડે એનું પણ આપણે ધ્યાન રાખવાનું. પાણીનો ઉપયોગ આપણે પહેલાં થોડો ઓછો કરવાનો, જો પાછળથી પાણીની જરૂર પડે તો તમે લઈ શકો છો. તો આ રીતે સરસ એવું બેટર બનીને આપણું રેડી થઈ ગયું છે. તો એમાં આપણે વેજીટેબલ એડ કરીશું. હું અહીંયા અડધો કપ ઝીણા કટ કરેલું કેપ્સિકમ લઈ લઈશ અને એક ગાજર છીણીને આ રીતે રેડી રાખ્યું છે એ અડધો બાઉલ લઈ અને અંદર આપણે એડ કરી દઈશું. તમને બીજા કોઈ વેજીટેબલ મનપસંદ હોય એ પણ તમે લઈ શકો છો. આ રીતે અંદર થોડી કોથમીર આપણે એડ કરી દઈશું અને બધાને સરસ એવું મિક્સ કરી દઈશું. તો બધું જ એકબીજામાં મિક્સ થાય એ રીતે મિક્સ કરી અને રેડી કરીશું. થોડા જ મસાલાનો ઉપયોગ કરી સરસ એવું બેટર બનાવી અને મેં અહીંયા રેડી કરી દીધું છે. અને અહીંયા પેન પણ નોનસ્ટિક મેં ગરમ કરવા રાખી દીધું હતું, તો એ પણ ગરમ થઈ ગયું છે. તો થોડું એવું તેલ લગાવી દઈશું. જો તમે બટરનો ઉપયોગ કરવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે ચમચાની મદદથી આપણે નાના નાના આ રીતે ચિલ્લા બનાવી અને પાથરી દઈશું.
આ રીતે નાના નાના પુડલા બનાવીશું એટલે બાળકોને જોઈને પણ ખાવાનું ખૂબ જ મન થાય. તો આ રીતે સાઈડમાં તેલ પણ લગાવી દઈશું અને નીચેનો ભાગ આ રીતે શેકાય એટલે ઉલટાવી અને નીચેનો ભાગ પણ આપણે શેકવા માટે રાખી દઈશું. તો ચીઝ હોય કે પનીર હોય એ ઉપયોગ કરેલી કોઈ પણ રેસીપી હોય તો બાળકોને ખૂબ જ ભાવતી હોય છે અને ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો આ રીતે થોડું ઉપર તેલ લગાવી દઈશું બંને બાજુ અને આ રીતે ઉલટાવી અને બંને બાજુ સરસ એવું શેકી અને આપણે રેડી કરી દઈશું. આ પુલ્લા કે ચિલ્લા બનાવવા માટે તમારે ખાસ ધ્યાન રાખવું કે આપણે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવાનો, જેથી ચોંટી ન જાય. તો જે શેકાઈ ગયેલા ચિલ્લા મેં એક પ્લેટમાં લઈ લીધા છે અને ફરીથી વધેલું જે બેટર છે એના ફરીથી આપણે આ રીતે બનાવી અને રેડી કરી દઈશું. તો ફટાફટ તૈયાર થઈ જતો સૂજી અને પનીરનો ઉપયોગ કરી મેં અહીંયા ટેસ્ટી એવો નવો નાસ્તો બનાવી અને તમને એની રેસીપી શેર કરી. તો આ રીતે આપણે બધા જ ચિલ્લાને વચ્ચેથી કટ કરી અને લંચ બોક્સમાં ભરી અને તૈયાર કરીશું. તો એના માટે આપણે પહેલાં તો લંચ બોક્સ ભરી દઈશું. તો એની સાથે ખાવા માટે હું અહીંયા થોડો એવો સોસ રાખી દઈશ અને સાઈડમાં થોડા એવા બાળકો માટે ડ્રાયફ્રૂટ આપણે રાખી દઈશું. તો તમે પણ તમારા બાળકોની હવે સ્કૂલો ખુલી રહી છે તો એમને પણ લંચ બોક્સ ભરવા માટે આ રીતે મારા આ નાસ્તાની રેસીપી તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી અને આગળ તમને કઈ નાસ્તાની રેસીપી જોઈએ છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી.